amreli ના સાવરકુંડલા congress કાર્યાલય ખાતે રાષ્ટ્રીય congress પાર્ટીના એકસો ચાલીસ વર્ષ પૂર્ણ થવાને અવસરે congress પરિવાર દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાવરકુંડલા લીલિયા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતના કાર્યાલય ખાતે આયોજિત આ કાર્યક્રમમાં શહેર અને તાલુકા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અને સમર્થકો મોટી સંખ્યામાં હાજર રહ્યા. congress પક્ષના સ્થાપના કાળથી લઈને આજ સુધીના એકસો ચાલીસ વર્ષના સંઘર્ષ, બલિદાન અને લોકશાહી માટેના યોગદાનને યાદ કરવામાં આવ્યા. બંધારણ, લોકશાહી મૂલ્યો અને સામાજિક ન્યાય માટે congress પક્ષની ભૂમિકા પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. આ પ્રસંગે સાવરકુંડલા શહેર congress પ્રમુખ સહિતના આગેવાનોએ જણાવ્યું કે congress પક્ષે હંમેશા ગરીબ, ખેડૂત, શ્રમિક અને વંચિત વર્ગના હિતોને કેન્દ્રમાં રાખીને રાજકારણ કર્યું છે. એકસો ચાલીસ વર્ષનો ઇતિહાસ એ કોંગ્રેસના સંઘર્ષ અને સેવા ભાવનાનો પુરાવો છે. આવનારા સમયમાં કોંગ્રેસને ફરીથી મજબૂત બનાવવા માટે દરેક કાર્યકરને એકજૂટ થઈને કાર્ય કરવાની જરૂર છે. કોંગ્રેસના એકસો ચાલીસ વર્ષ પૂર્ણ થવાની ઉજવણી કરવામાં આવી અને congress જિંદાબાદના નારાઓ સાથે કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે એકસો ને ચાલીસ વર્ષ પૂર્ણ કર્યા છે, એકસો ને એકતાલીસ વર્ષમાં પ્રવેશ કર્યો છે. congress પક્ષ એકસો ને ચાલીસ વર્ષથી નાનામાં નાના વર્ગથી લઈ, ખેડૂતથી લઈ, વેપારીથી લઈ, સ્લમ વિસ્તારથી લઈ મદદ કરી છે, હેલ્પ કરી છે. લોકો માટે લડનારી congress, ખેડૂતો માટે લડનારી congress, ગરીબ પ્રજા માટે લડનારી congress લડી છે, લડવાની છે, આવતા દિવસોમાં પણ લડવાની છે. આમ પ્રજામાં છેવાડાના માનવી સુધી કોંગ્રેસનો કાર્યકર પહોંચેલો છે.